નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અપક્ષ કોર્પોરેટરના પુત્ર ધવલ કેલાનો ખંડણીની માંગ્યાની વધુ એક ઓડિયો ક્લિપ થઈ વાયરલ. વાયરલ ઓડિયો ક્લિપમાં ચૂંટણીનો ખર્ચ કાઢી આપવાનું ધવલ કેલા જણાવી રહ્યા છે. ધવલ કેલા કહી રહ્યા છે કે ગઈ ચૂંટણીમાં ચૂંટણીનો ખર્ચ કાઢ્યો હતો, મારે કોઈને લપેટામાં લેવા નથી, મારે તો પૈસાથી મતલબ છે. ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટ અને ડોર ટુ ડોર કચરા કલેક્શનના કોન્ટ્રાક્ટ પાસેથી કરી રહ્યા છે ખંડણીની માંગણી. નગરપાલિકાના સેનિટેશન કર્મચારી દેવરામ માળી પાસે કેવડાઈને કરી રહ્યા છે ખંડણીની માંગણી. અગાઉ ધવલ કેલાએ ડોર ટુ ડોર કચરા કલેક્શન અને ભૂગર્ભ ગટરમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ આરસીએમમાં આપી હતી. ફરિયાદ કર્યા બાદ ધવલ કેલાએ બંને કોન્ટ્રાક્ટર પાસે માંગી રહ્યા છે ખંડણી. ગઈકાલે પણ ધવલ કેલાએ વીસ લાખની ખંડણી માગતાનો ઓડિયો ક્લિપ થઈ હતી વાયરલ. આ બાબતે મીડિયા દ્વારા ધવલ કેલાનો સંપર્ક કરતા ધવલ કેલાએ જણાવ્યું હતું કે આ એઆઈના માધ્યમથી ઓડિયો ક્લિપ બનાવી. ધવલ કેલાએ વધુમાં જણાવ્યું કે હું આજે પણ બીજી એક ફરિયાદ આપવાનું છું, ક્યારેક મારા ખરાબ વીડિયો બનાવીને વાયરલ કરી શકે છે. એબી ફોર્ટી ન્યૂઝ ગુજરાત સાથે જીતુ સોલંકી, બનાસકાંઠા.